પંચમહાલના મુવાડી ફળિયા ગામને જોડતા કાચા રસ્તા પર મસમોટું ગાબડું પડ્યું હતું. પાનમ હાઈ લેવલ કેનાલ પાસેથી પસાર થતા રસ્તા પર પાંચથી સાત ફૂટ ઊંડું ગાબડું પડ્યું હતું. ભારે વરસાદને કારણે માર્ગ પર બેથી ત્રણ જગ્યાએ ગાબડું પડ્યું હતું. ત્યારે ગાબડું પડતા સ્થાનિક રહીશોનો અવરજવર કરવાનો કાચો રસ્તો બંધ થયો હતો અને જેને કારણે સ્થાનિક લોકોમાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે.
શહેરાના પાનમ હાઈ લેવલ કેનાલથી વાંટાવાછડા મુવાડી ફળિયા તરફ જતા રસ્તા ઉપર મોટું મોટું ગાબડું પડતા સ્થાનિક સ્થાનિક પચાસેક ઘરોના રહીશોને અંદાજિત બસોથી બસો ઉપરાંત વસ્તીની ધરાવતા રહીશોને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડતી હોય છે, જેને લઈને રસ્તો બંધ થઈ જતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. હાલ એવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે કે કે સ્થાનિકોએ અવર જવર કરવા માટે તો જવું તો ક્યાં જવું તેવી પણ પરિસ્થિતિ જણાઈ રહી છે. તો આપણે સ્થાનિકને જાણી જાણીશું સ્થાનિકથી તેઓ શું કહેવા માંગે છે.
અત્યારે અમારે અહીંયા શહેરા તરફથી અમારે વાટા ઓછોડા મુવાડી ફળિયા તરફ જવા માટે કેનાલ પરના રસ્તાની હાલત બહુ જ ખરાબ છે અને બે દિવસથી સતત વરસાદ ત્રણ દિવસથી પડતા આ મોટું ગાબડું થયેલ છે, તો અવર અવર જવર બે બે દિવસથી બિલકુલ બંધ છે. તો તાત્કાલિક ધોરણે એને રિપેર કરી અને અવર જવર ચાલુ કરવા સરકારશ્રીને અપીલ છે મારી.
આપે જાણ્યું કે તો કયા લોકોને કઈ રીતે મુશ્કેલી પડી રહી છે અને કયા પ્રકારે મુશ્કેલી પડી રહી છે. હવે તંત્ર જાગે તો વહેલી તકે જાગી અને વહેલી તકે આ લોકોના રસ્તાનો કામગીરી કરે તેવી માંગ લોકો કરી રહ્યા છે. GSTV ઇકબાલ શેખ, Panchmahal, Shehera.